દોસ્તો, આશા રાખું છું કે લાસ્ટ ટાઈમ જે મેં વિડીયો પર્સન્ટેજ વર્સિસ પર્સન્ટાઇલ મૂક્યો હતો એમાં તમને સારી એવી સમજણ પડી હશે. દસમાના રિઝલ્ટ આવી ગયા છે. દરેક વિદ્યાર્થીઓના કન્ફ્યુઝન હશે કે હવે આગળ કરવું શું? દસમું તો પાસ થઈ ગયા, ટકા પણ સારા આવી ગયા, હવે આગળ કઈ લાઈન લેવી, કઈ કઈ લાઈનો છે એની માહિતી આજે હું તમને આપું. દસમા પછી મૂળભૂત તમે સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અને ડિપ્લોમા, જેમાં સાયન્સમાં બે વિભાગ કે પીસીએમ અને પીસીબી. પીસીએમ મતલબ જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ એટલે કે ગણિત આવશે, જ્યારે પીસીબી જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી. અમુક વિદ્યાર્થીઓ જ્યારે વધારે ઇન્ટરેસ્ટ હોય એ લોકો બંને સ્ટ્રીમ પણ પસંદ કરે છે કે પીસીએમબી, જેમાં મેથ્સ અને બાયોલોજી બંને આવતું હોય છે. ત્યારબાદ છે કોમર્સ, આર્ટ્સ અને ડિપ્લોમા. ડિપ્લોમામાં પણ બે વિભાગ આવે છે, એક તો પોલિટેકનિક અને બીજું પેરામેડિકલ. આ દરેક વિસ્તારમાં દરેક વસ્તુનું હું તમને વિસ્તારમાં થોડીક વારમાં સમજાવું. દસમા પછી કરવું શું? તો સૌથી ખરાબ અને સામાજિક જે મેન્ટાલિટી છે કે ભાઈ દસમા ધોરણમાં સારા ટકા આવ્યા એટલે સાયન્સ લઈ લેવું, તો આ તદ્દન ખોટી થિંકિંગ છે. ટકાના આધારે એડમિશન ના લેવું. બીજું છે કે મિત્રએ સાયન્સ લીધું એટલે હું સાયન્સ લઈ લઉં, મિત્રએ કોમર્સ લીધું એટલે હું કોમર્સ લઈ લઉં, સાથે રહીએ બંને. ભલે અત્યારે તમે મિત્રતાના આધારે 2 વર્ષ સાથે રહેશો, પણ આના આધારે તમારું આખું જીવન નક્કી થશે. બીજું છે ઘરના લોકો પણ દબાણ કરતા હોય છે કે ભાઈ તું સાયન્સ લે, તું કોમર્સ લે. ઠીક છે, ઘરના લોકો આપણને મદદના હિસાબથી કહેતા હોય, પણ ઘરના લોકોને હું વિનંતી કરીશ કે આ જગ્યાએ બાળકોને દબાણ ના કરશો. અને છેલ્લું છે સામાજિક પ્રેશર. આજુબાજુના લોકો, સોસાયટીના લોકો ફળિયામાં શું વાતો કરશે, જો ને આના આટલા સારા ટકા તો એને આર્ટ્સ લીધું, કોમર્સ લીધું. તો મિત્રો, જીવન તમારું છે, જીવવાનું તમારું છે, તો તમે નક્કી કરો કે તમને શેમાં રસ છે. જો તમે સાયન્સ લેવા માંગતા હોય તો કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી? એવું વિચારો કે તમે જ્યારે દસમામાં હતા, ગણિત અને વિજ્ઞાનનો ક્લાસ ચાલતો હતો, શું તમને ઇન્ટરેસ્ટ આવતો હતો? શું એ ક્લાસમાં જ્યારે સાહેબ તમને ભણાવતા હતા તો તમને મજા આવતી હતી? નવા નવા દાખલા સોલ્વ કરવા, નવું નવું વિજ્ઞાન જાણવામાં રસ પડતો હતો? તો ચોક્કસ તમારે 11-12 સાયન્સ લેવું જોઈએ. સાયન્સમાં પણ બે સ્ટ્રીમ, મેં અગાઉ કહ્યું એમ કે મેથ્સ કે બાયોલોજી. તમે એવું વિચારશો કે બાયોલોજી લીધું એટલે મેથ્સની શાંતિ, પણ એ ખરેખર વિચારધારા ખોટી છે. બાયોલોજીમાં ફિઝિક્સ વિષય તો આવવાનો જ છે અને ફિઝિક્સમાં પણ તમારે ગણિત તો આવશે જ. એટલે એ પણ વિચારધારા મગજમાંથી કાઢી નાખો. ફરી એકવાર કહું, તમને જે વિષયમાં રસ આવતો હોય એમ જ એડમિશન લેજો. બીજું છે, જો તમે રૂપિયા ગણવામાં કે કંપનીઓ કઈ રીતે ચાલે છે એ જાણવામાં રસ હોય તો તમારે કોમર્સ વિષય પસંદ કરવો જોઈએ. અને છેલ્લું કલા, એટલે કે તમને કોઈ વસ્તુમાં રસ છે કે ડાન્સિંગનો શોખ છે કે તમારે કોઈ સરકારી નોકરી મેળવવી છે કે જે તમારે આગળ જઈને આઈએએસ કે આઈપીએસ એ ટાઈપની કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપીને કંઈક કરવાનું હોય તો એ કેસમાં તમે આર્ટ્સ લઈ શકો છો. તો મિત્રો, બહુ વિચારીને ડિસિઝન લેજો. તમારું જીવન છે, તમારે નક્કી કરવાનું.
એક બીજો પોઈન્ટ હતો ડિપ્લોમા. ડિપ્લોમા પણ તમે કરી શકો છો. જે ઘરના લોકોની પરિસ્થિતિ નબળી હોય છે એ લોકો ડિપ્લોમા પસંદ કરીને 2-3 વર્ષમાં કોર્સ પતાવીને નાની મોટી નોકરી કરી શકે છે. પણ મિત્રો, ડિપ્લોમાના પણ ઘણા ફાયદા અને ગેરફાયદા છે, જે હું અગાઉના વિડીયોમાં પછી. બે વિભાગ છે, જેમ કહ્યું એમ તમે જો મેથ્સ વિભાગમાં જાઓ છો તો તમે આગળ એન્જિનિયરિંગ કરી શકો છો, જેનો 4 વર્ષનો કોર્સ આવે છે. એટલે કે 2 વર્ષ તમારા 11-12ના અને 4 વર્ષનો તમારો એન્જિનિયરિંગનો કોર્સ, એમ કરીને કુલ 6 વર્ષ તમારા ભણવા પાછળ જશે. જો તમે બીએસસી કરો છો તો એ 3 વર્ષનો કોર્સ આવે છે. એન્જિનિયરિંગ અને બીએસસીમાં ઘણા વિભાગો આવે છે મેથ્સના આધારે, પણ એ હું તમને વિસ્તૃતમાં અગાઉના વિડીયોમાં સમજાવીશ. એ જ રીતે બાયોલોજી લો તો બાયોલોજીમાં પણ બે ઓપ્શન છે. જો તમારે ડૉક્ટર બનવાનો પ્લાનિંગ હોય તો તમે આંખો બંધ કરીને બાયોલોજી વિષય લઈને 11-12 સાયન્સમાં બાયોલોજી લઈને આગળ વધી શકો છો. સાથે સાથે બીએસસી, અત્યારે નર્સિંગનું વધારે ક્રેઝ છે, તો બીએસસી નર્સિંગ પણ તમે આના સાથે કરી શકો છો. બીજા ઘણા વિભાગો છે જેમાં તમે એડમિશન લઈને આગળ ભણી શકો છો. ત્યારબાદ છે કોમર્સ. જો તમે કોમર્સ લેશો તો તમારે પાસે ઓપ્શન થઈ જાય છે, બીકોમ કરી શકો છો. બીકોમ કર્યા બાદ તમે સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટનું કામ કરી શકો છો. કંપનીમાં તમે ટેલી ઓપરેટર, ઘણા ઓપ્શન છે એમાં પણ. સાથે સાથે બીસીએ, બીબીએ પણ કરી શકો છો. આર્ટ્સ જનરલી બીએ બાદ વકીલાતનું એટલે કે બીએ એલએલબી તમે 5 વર્ષની અંદર કરી શકો છો. જીએનએમ નર્સિંગનો કોર્સ છે, જીએનએમ, એએનએમ એ પણ તમે કરી શકો છો. તથા કોમ્પિટિટિવ એક્ઝામ આપો અને એક્ઝામ આપીને ગવર્મેન્ટ જોબ મેળવવા માટે પણ મહેનત કરી શકો છો. ડિપ્લોમા મેં કહ્યું એમ 3 વર્ષનો ડિપ્લોમા કોર્સ આવે છે. અમુક ડિપ્લોમા કોર્સ 6 મહિનાથી શરૂ થાય છે, જે 3 મહિના 3 વર્ષ સુધી હોય છે. તો તમે ડિપ્લોમા છે એ તમે સ્કિલ વર્ક તરીકે ગણી શકો છો, તમને ટૂંકા સમયમાં નોકરી મળી જતી હોય છે. જો તમે ડિપ્લોમા પછી ડિગ્રી કરવાનો પણ પ્લાન કરતા હોય તો પણ ઓપ્શન છે. 3 વર્ષ તમારા ડિપ્લોમાના, 3 વર્ષ તમારા ડિગ્રીના, એમ કરીને 6 વર્ષમાં સાયન્સ, 11-12 સાયન્સ ને એન્જિનિયરિંગના જેમ જ 6 વર્ષ એમાં પણ લાગે છે. એક આઈટીઆઈ જે મારે કહેવાનું રહી ગયું કે આઈટીઆઈ જો તમે કરો, જે સ્કિલ એજ્યુકેશનમાં ગણાય છે, તમે 1 વર્ષનો, 2 વર્ષનો વિવિધ કોર્સ કરીને ટૂંકા સમયમાં નોકરી મેળવી શકો છો. પણ મિત્રો, ફરી એકવાર કહું, આઈટીઆઈ કરો, ડિપ્લોમા કરો, એમાં થોડી મર્યાદા તમારા નોકરીના લેવલે રહેશે. ગ્રેજ્યુએટ થવું અને ડિપ્લોમા થવામાં ફરક હશે જ, તો તમને ખ્યાલ છે. તો હું આશા રાખું છું કે આ સંપૂર્ણ વિડીયો તમારા નિર્ણય લેવા માટે તમારા મા બાપ, તમારા સોસાયટીમાં રહેતા તમારા મિત્રો તમને કંઈક ને કંઈક મદદરૂપ થાય, તમારું સારું ભવિષ્ય બને.